જેવી ગરમીની શરૂઆત થાય એટલે આપણને સૌ કોઈને ઠંડુ ઠંડુ ખાવાનું મન થાય. મઠ્ઠો છે, શીખંડ છે, તો ચલો એકદમ ઓછા ભાવમાં માર્કેટ કરતાં શુદ્ધ અને અમૂલ જેવો જ આપણે શીખંડ બનાવીશું ઘરે ઓછી મહેનતે. ચલો જોઈએ રેસીપી. તો આપણે ઘરે દહીં મેળવવાનું છે. દહીંમાંથી એ જે આઈસ્ક્રીમ અને મઠ્ઠા માટે જે યોગર્ટ હોય છે, એ યોગર્ટ કેવી રીતે બનાવવાનું, એમાંથી કેસર ઇલાયચી ફ્લેવરનો એકદમ સિમ્પલ રીતે શીખંડ કેવી રીતે બનાવવો એ જોઈએ. તો ખરેખર આપ સૌને આ રેસીપી પસંદ આવે તો ચોક્કસ તમે આવી રીતે એકવાર ઘરે શીખંડ અવશ્ય બનાવજો. બહુ ઓછા બજેટમાં બની જાય છે, બહાર બહુ જ મોંઘો મળે છે. બહાર શુદ્ધ, સાત્વિક અને તાજું અને ફ્રેશ ખરેખર શ્રીખંડ બનીને રેડી થઈ જાય છે. તો ચલો જોઈએ રેસીપી.
સૌથી પહેલાં અહીંયા આપણે બનાવીશું આજે સરસ મજાનો કેસર ફ્લેવરનો શ્રીખંડ. ગરમીની મોસમની શરૂઆત થઈ ગઈ છે, તો એ બનાવવા માટે આપણે ઘરમાં રહેલા દહીંનો ઉપયોગ કરીશું. એકદમ મોળું દહીં છે, ઘરે બનાવેલું છે દહીં. દહીંની રેસીપી એકદમ સિમ્પલ છે. દૂધને થોડું આમ તો નવશેકું ગરમ કરવાનું, બહુ વધારે ગરમ નહીં કરવાનું. અને એ પછી એકદમ આપણે ઘરનું મોળું દહીં હોય એ અડધી ચમચી ઉમેરી અને એકદમ વન ડાયરેક્શનમાં થોડું હલાવી લેવાનું, ઢાંકી અને મૂકી રાખવાનું. આપોઆપ દૂધ એકદમ સરસ સેટ થઈ જતું હોય છે. હવે અહીંયા આપણે દૂધ એકદમ સરસ રીતે દહીં જામી ગયું છે દૂધમાંથી, તો એકદમ પતલું કાપડ લેવાનું છે. અમારા ઘરમાં ધોતિયા હોય, અમે બ્રાહ્મણ એટલે તો ધોતિયાનો કટકો છે ને ફરતો મશીનમાં સીવી લીધો છે અને દહીંમાંથી યોગર્ટ બનાવવાનું છે. આપણે દહીં છે ને, એ દહીં એટલે કે દૂધમાં રહેલો પાણીનો ભાગ હોય, પરંતુ આપણે યોગર્ટ બનાવવાનું છે એટલે જે સ્પેશિયલી મઠ્ઠાની શ્રીખંડ માટેનું જે દહીં હોય છે, બિલકુલ પાણી વગરનું એકદમ દહીંનો મસ્કો, એને કહેવાય યોગર્ટ. યોગર્ટ બનાવવા માટે એકદમ પતલી એવી પોટલી લેવાની છે. બધું જ પાણી હોય નીતરી જવું જોઈએ, ઉપર માત્ર દહીંનો મસ્કો જ રહેવો જોઈએ. હવે આ દહીંની પોટલી બનાવી દેવાની છે, એકદમ સરસ રીતે વાળી દેવાની છે. દહીંની પોટલી આપણી બનીને રેડી થઈ જશે. ધીરે ધીરે પાણી બધું નીતરવા લાગશે, પરંતુ જો આ દહીંની પોટલીને 3-4 કલાક આપણે આવી રીતે બહાર રાખશું તો દહીં આપણું ખાટું થઈ જશે અને આપણું શ્રીખંડ બનાવવાની બિલકુલ મજા આવશે નહીં. તો અહીંયા આપણે આ દહીં આપણું ખાટું ન થાય એના માટે પોટલી વાળી અને ફ્રીજમાં મૂકી દેવાનું. ઘણા બધાની એવી કોમેન્ટ્સ હોય છે કે અમે તો બહાર રાખીએ છીએ, પરંતુ બહાર રાખવાથી દહીંમાં થોડી ખટાશનો ભાગ વધારે ચડી જાય છે અને આપણે ખાંડ વધારે ઉમેરવી પડે છે અને ખાંડ આપણી હેલ્થને નુકસાન કરે છે. માટે આવી પોટલી વાળવાની છે. પોટલીમાંથી દહીંનું પાણી વધારે ભાગનું નીકળી જાય રીતે ટાઈટ પોટલી વાળવાની છે. આવી રીતે નીચે એક બીજું વાસણ રાખવાનું, ઉપર આવું કાણાવાળું વાસણ રાખવાનું છે અને આપણી આ પોટલી ઉપર થોડો વજન મૂકી ફ્રીજમાં મૂકી દેવાની છે. 4થી 5 કલાકમાં પાણી પણ બધું નીતરી જશે અને દહીં એકદમ જામી જશે. એટલે આપણું જે શ્રીખંડ બનાવવા માટે, મઠ્ઠો બનાવવા માટે જે યોગર્ટની જરૂર પડે છે, જે દહીંના મસ્કાની જરૂર પડે છે, તે રેડી થઈ જશે.
હવે અહીંયા આપણે દહીં છે ને, દહીંને મેં ફ્રીજમાં 4થી 5 કલાક માટે રાખી દીધું છે. આપણે અહીંયા દહીં છે એનો મસ્કો એકદમ સરસ મજાનો રેડી થઈ ગયો છે. પાણી બધું જેટલું હતું એ બધું જ અહીંયા નીકળી ગયું છે. તો હવે આપણે જેમાં મારે શ્રીખંડ બનાવવાનો છે એ વાસણ લઈ લઉં છું. એની અંદર આપણે જે પોટલીની અંદર જે આપણું યોગર્ટ બનીને રેડી છે, એકદમ ઠંડુ ઠંડુ ચીલ છે, એ યોગર્ટને આપણે લઈ લઈએ એકદમ સરસ રીતે વાસણમાં. તો હવે સૌથી પહેલાં જે બીજી વસ્તુ લેવાની છે, અહીંયા આપણો જે દહીંમાંથી યોગર્ટ બનાવવાની અને એકદમ ક્રીમી અને ઘટ જે મઠ્ઠો અથવા તો શીખંડ બનાવવા માટે જે તમારે યોગર્ટ જોઈએ છે, જે દહીં જોઈએ છે, બનીને રેડી છે. હવે આપણે બનાવીશું શ્રીખંડ. તો અહીંયા આશરે 200 ગ્રામ જેટલું આપણું યોગર્ટ છે, તો 100 ગ્રામ ખાંડ લેવાની છે. 4થી 5 એલાયચી અને ખાંડ બધું ઉમેરી મિક્સરમાં આપણે ક્રશ કરી લેવાનું છે. એલાયચીની સુગંધ પણ આવે અને એલાયચી એકલી મિક્સરમાં ક્રશ નહીં થાય, પરંતુ તમે ખાંડ હોય તો એ ખાંડની સાથે તમે ક્રશ કરજો, બહુ સરસ રીતે સેટ થઈ જશે એલાયચી અને સુગંધ બહુ સારી આવશે. ફોતરા ઉતારી 4થી 5 એલાયચીના દાણા આપણે ઉમેરી દેવાના છે. હવે સૌથી પહેલી પ્રોસેસ છે, એલાયચી ઉમેરી દીધી છે, દળેલી ખાંડ ઉમેરાઈ ગઈ છે. એલાયચી તો મેં ખાંડ દળતી વખતે જ ઉમેરી દીધી છે મિક્સરમાં, જ્યારે મેં ખાંડ દળી ત્યારે. હવે આપણે હલાવી લઈએ. તો આ જે હલાવવાની જે પ્રોસેસ છે બહુ સરસ રીતે છે. દળેલી ખાંડ હોય એકદમ સરસ રીતે સેટ થઈ જાય છે અને ખરેખર એકદમ સરસ ક્રીમી બને છે. હવે આપણે એડ કરવાનું છે કેસર. અહીંયા આપણે કેસર એલાયચી શ્રીખંડ ઘરે બનાવીએ છીએ, તો કેસરનું જે એસેન્સ આવે છે એ જ ઉમેરવાનું છે. કેસરનું એસેન્સ આપણે ઓલરેડી પહેલેથી જ માર્કેટમાંથી લઈ આવ્યા છે. આ ટાઈપની બોટલ હોય છે, તો અહીંયા તમારે કેસરનું એસેન્સ ઉમેરી દેવાનું છે અને હલાવી લેવાનું છે. તો અહીંયા આપણો બનીને રેડી છે કેસર એલાયચી સરસ મજાનો શ્રીખંડ. 3થી 4 મિનિટ સુધી તમે હલાવશો એટલે બહાર જેવું જ આપણો આ શ્રીખંડ બની જશે. ખરેખર આ એકદમ સરસ મજાનું શ્રીખંડ ઘરે બનીને રેડી છે. જો તમે બહાર લેવા જશો ને તો આટલો શ્રીખંડ મને 200 રૂપિયાનો મળશે. અહીંયા તમારો 300 ગ્રામ ઘરે બેઠા એકદમ ઓછા ભાવમાં શ્રીખંડ, એકદમ તાજો અને ફ્રેશ, તમારા કોઈ પણ પ્રકારના કેમિકલનો ઉપયોગ કર્યા વગર બનીને રેડી છે. આ શ્રીખંડને ફ્રીજમાં સેટ થવા મૂકી દઈશું. 3થી 4 કલાક ફ્રીજમાં રાખી સેટ થઈ જાય એટલે તમે આરામથી સર્વ કરી શકો છો. અને આ એકદમ આપણું દહીં ઠંડુ જ છે. આવી રીતે તમારે સર્વ કરવો હોય તો પણ તમે સર્વ કરી શકો છો. ઓકે, તો અહીંયા મેં અહીંયા ફ્રીજમાં સેટ થવા માટે મૂક્યો છે થોડી વાર. તમે જોઈ શકો છો, એકદમ સરસ સેટ થઈ ગયો છે. બહાર જેવી રીતે મળે છે એ જ રીતે આપણા ઘરે પણ બનીને રેડી થઈ ગયો છે. તો હવે પિસ્તા અને બદામની કતરણ વડે ડેકોરેશન કરીશું. તો રેડી છે આપણો સરસ મજાનો કેસર ઇલાયચી ફ્લેવરનો શીખંડ. જેવી ગરમીની શરૂઆત થાય એટલે આપણને સૌ કોઈને ઠંડુ ઠંડુ ખાવાનું મન થાય. મઠ્ઠો છે, શીખંડ છે, તો ચલો એકદમ ઓછા ભાવમાં માર્કેટ કરતાં શુદ્ધ અને અમૂલ જેવો જ આપણે શ્રીખંડ બનાવીશું ઘરે ઓછી મહેનતે. ચલો જોઈએ રેસીપી. તો આપણે ઘરે દહીં મેળવવાનું છે. દહીંમાંથી એ જે આઈસ્ક્રીમ અને મઠ્ઠા માટે જે યોગર્ટ હોય છે, એ યોગર્ટ કેવી રીતે બનાવવાનું, એમાંથી કેસર ઇલાયચી ફ્લેવરનો એકદમ સિમ્પલ રીતે શ્રીખંડ કેવી રીતે બનાવવો એ જોઈએ. તો ખરેખર આપ સૌને આ રેસીપી પસંદ આવે તો ચોક્કસ તમે આવી રીતે એકવાર ઘરે શ્રીખંડ અવશ્ય બનાવજો. બહુ ઓછા બજેટમાં બની જાય છે, બહાર બહુ જ મોંઘો મળે છે. બહાર શુદ્ધ, સાત્વિક અને તાજો અને ફ્રેશ ખરેખર શ્રીખંડ બનીને રેડી થઈ જાય છે. તો ચલો જોઈએ રેસીપી.